માં બનાસની ભગવાન વિશ્વકર્મા કી મિત્રો, આપણે આપણા ભારત દેશની અંદર, હિન્દુ ધર્મની અંદર, સનાતન ધર્મની અંદર ગ્રહસ્થ જીવન, ગ્રહસ્થ આશ્રમ ઉત્તમ આશ્રમ છે અને તેની શરૂઆત યુવા લગ્ન કરીને કરે છે.
જય.
સજ્જનો, આપણા દેશની અંદર જે યથાશક્તિ પિતા પોતાની દીકરીને લગ્નની ભેટમાં વાસણ, પેટી, પટારા કે જે પણ કંઈ બને તે આપતા હતા. મિત્રો, આજથી વર્ષો પૂર્વ આપણી આ ધરતી પર પ્રાકૃતિક સંતુલન ખૂબ સારું હતું અને આધ્યાત્મિક સંતુલન ખૂબ સારું હતું, જેથી લોકો હળીમળીને રહેતા, વૃક્ષ વધ ન કરતા, વૃક્ષ બચાવતા. આપણી ખૂબ સમૃદ્ધતા, ભલે આપણે આર્થિક રીતે સમૃદ્ધ ના હોઈએ પણ આપણી પાસે જે કાંઈ પ્રાકૃતિક વાતાવરણ હતું એ બહુ સારું હતું. જેથી ખેડૂતોની વાત કરીએ તો મિત્રો, આહાડી અમને મી માગ્યો મળી રહેતો હતો. એક પ્રાકૃતિક વાતાવરણ આપણી પાસે સારું હતું એ કારણ. અત્યારે મિત્રો છેલ્લા વીસ પચીસ વર્ષની વાત કરું, ઓગણીસો નેવુંની વાત કરું તો આપણી પાસે લગભગ સો ફૂટ, ઢાઈસો ફૂટના કુવા બોર હતા, ત્રણસો ફૂટના બે હજાર છ આઠ સુધી બોર હતા. અને મિત્રો બે હજાર અઢાર પછી અગિયારસો ફૂટના જે બોર થયા, અગિયારસો ફૂટ ઉપર બોર આપણે અઢાર કર્યા છે. મતલબ કે મિત્રો આપણે આપણી આ ધરતી ઉપર વીસથી પચીસ વર્ષની અંદર ભૂગર્ભ જળ જથ્થો આપણે ખોઈ બેઠો હતા. સરકાર ખૂબ જ પ્રયત્ન કરી રહી છે, પણ મિત્રો જે આપણે ભૂગર્ભ જળ, જે જમીનમાં હંતાળ જળ આપણે વાપરી શકતા હોય તો આ જે નર્મદાજીનું જે પાણી આવે તો કેના છે, ખોબાનું જળ છે. તો મિત્રો આપણી પાસે આપણી એકમાત્ર નદી જે મા બનાસ, ઉત્તર ગુજરાતની એકમાત્ર સરિતા છે, એ સરિતા આપણાથી સૌથી નારાજ થઈ વૃક્ષ વધ થવાથી જે પાતાળ લોકમાં જતા રહ્યા છે અને માતાજીને પ્રસન્ન કરવા માટે અમે અમારું ગ્રુપ મા બનાસના વીરપુત્ર તપસ્વી ભૂદેવશ્રી શામજીભાઈ આચાર્ય અને અમારું ગ્રુપ જે ઓલ ગુજરાતના લગભગ ઉત્તર ગુજરાતમાં સમાયેલું છે, અમે સૌ સાથે મળી એક નવા રિવાજની શરૂઆત કરી કે ભાઈ દીકરીને લગ્નની ભેટમાં બે વાસણ ઓછા આપો પણ બે વૃક્ષ આપો. અહીંયા ધર્મની બેન કિરણબેનને લોકો પેટી ભરીને કપડાં આપતા હશે, પણ અહીંયા અમે સોપડા આપીએ છીએ. આજે કેમ કે મિત્રો મોબાઈલ દિન પ્રતિદિન વધતો જાય છે, લોકો પાસે ટાઈમ પાસ કરવાનું મોટું સાધન મોબાઈલ છે. તો અત્યારે સાચો મિત્ર આપણા પુસ્તક છે. પુસ્તકની અંદરથી આપણને જીવન જીવવાની રીત શીખવા મળે છે. માણસને કે જીવવું જોઈએ, શું કમાવવું જોઈએ એ આપણને આપણા ધાર્મિક પુસ્તકો જે કહે છે. તો બહેન પાસે જ્યારે જ્યારે એમના પરિવારજનો પાસે સમય છે ત્યારે ત્યારે પુસ્તક વાંચશે, પુસ્તકને મિત્ર બનાવશે અને એમની પાસે સંસ્કાર હશે. તો મિત્રો સંસ્કાર હોય એ માં આ દેશની શિવાજી મહારાજ આપી શકે, જે સંસ્કારવાળી માં હોય એ મહારાણા પ્રતાપ આપી શકે, ભગતસિંહ આપી શકે. હાલમાં વર્તમાન સમય યુદ્ધનો માહોલ થયો તો શિવની જરૂર પડે તો એક સંસ્કારી દીકરી હોય, સંસ્કારી માતા હોય જે આપી શકે. ભવિષ્યની અંદર કિરણબેન એક માતા પણ છે, તો એ એમના બાળકોને વીર મહારાજ શિવાજી મહારાજ બનાવી શકે. એ માટે અમે સંસ્કૃતિ અને પ્રકૃતિ ભેટ આપીએ છીએ. હું વાસણની જગ્યાએ મારા સમાજને, આપણા હિન્દુ સમાજને વિનંતી કરું છું કે જગતની સર્વ સમાજને વિનંતી કરું છું કે દીકરીને યથાશક્તિ વૃક્ષ આપો અને ધાર્મિક પુસ્તક આપો જે મોબાઈલ ઉપકરણથી છૂટે. કેમ કે મોબાઈલ એક આ જેવું ઉપકરણ છે કે માણસનું વ્યક્તિત્વ ખરાબ કરે છે, દિલ ઓર દિમાગથી છૂટા કરે છે.
તો મિત્રો, જ્યાં આત્મા છે પરમાત્મા છે, શરીર સાથે આપણું આત્માને જોડી રાખતું હોય તો આ પુસ્તક છે. આનું વાંચન કરવાથી ટાઈમપાસ આવી રીતના કરવો જોઈએ. અધિક પડતો મોબાઈલ ઉપયોગ કરી આજે ઘણા લોકોના ગ્રહ તૂટતા હોય છે. કેમ કે મિત્રો, સાધન મોબાઈલ છે. મોબાઈલ અહીંયા બેઠા બેઠા આપણે ક્યાંય દૂર સુધી લઈ જાય છે, વિદેશમાં ફરવા જરૂરી છે મિત્રો, પણ સૌથી વધારે મિત્રતા કરવી હોય તો પુસ્તકોથી કરો. તો મિત્રો, આસ્થાની દ્રષ્ટિએ વૃક્ષનું મહત્વ તમે જાણો છો કે એક વૃક્ષ વાવવાથી એક કરોડ જીવોને જમાડ્યા હોય એટલો આપણને પુણ્ય મળે. જેમ કે આપણી પાસે પ્રસંગ હતો તો યથાશક્તિ આપણે લોકોને ઓઢમણા કરીએ છીએ, યથાશક્તિ ભોજન કરાવીએ છીએ, જેથી આપણી દીકરીને આશીર્વાદ મળે. હવે આપણી આ દીકરીનું એક પુણ્ય એકાઉન્ટ ખુલી જાય. આ આ વૃક્ષ આ બે માણસ વાવશે એટલે એમને ઘરે એક પુણ્યનું ખાતું ખુલી જાય, જે પ્રતિદિન આમાંથી ઓક્સિજન નીકળે, એ એક કીડીથી કરીને હાથી સુધીના જીવ લેશે. જે પ્રતિદિન પ્રાણવાયુ એમના ખાતામાં જે જમા થાય એ પુણ્ય થાય. પુણ્ય થાય તો મિત્રો એમના ઘરે સારો દિવસો આવે, સારી સંતાન ઉત્પન્ન થાય. જેના ઘરમાં પુણ્ય છે ત્યાં સુખ છે મિત્રો, જ્યાં પુણ્ય નથી સુખ નથી. ઓર બીજી વાત એ છે મિત્રો કે અત્યારે રામાયણ અંદર છે મિત્રો, રામાયણ એક પુસ્તક આપ્યું છે. દીકરીઓને ઘણા કષ્ટ આવે છે તો સુખ માંગતી હોય છે. હું એ દીકરીઓને વિનંતી કરું છું કે સુખ આપણા ભાગ્યમાં હોય તો મળે. એનું આપણું પ્રમાણ આપણા શાસ્ત્ર છે, રામાયણ છે. રામાયણની અંદર માતા સીતા જે એક જનક રાજાની દીકરી છે અને મહારાજ શ્રી રામની પત્ની છે, છતાંય એમને અળવણા પગે વનમાં જવું પડતું હોય છે. તો મિત્રો, ભાગ્યમાં સુખ હોય, ભારતની દીકરીઓને વિનંતી કરું છું કે રામાયણ વાંચો, મિત્રતા બનાવો તો પુસ્તકોથી બનાવો, મોબાઈલથી ન બનાવશો. સંસ્કૃતિ અને પ્રકૃતિની વિષય આ મેં ભેટ આપી છે. આશા રાખું છું કે સુથાર સમાજની અંદર મેં પ્રથમવાર આ શરૂઆત કરી છે, આપ સૌને ગમી છે. આપ પણ જ્યાં દીકરીના લગ્ન હોય તો દીકરીને ભેટ માટે અમારા મા બનાસના વીરપુત્ર શામજીભાઈ શિક્ષક અને અમારા ગ્રુપનો સંપર્ક કરો. નિઃશુલ્ક, કોઈ પણ પૈસા લીધા વગર તમારા ઘર સુધી અમે ભેટ પહોંચાડશું. આશા રાખું છું કે તમને અમારા બે મિનિટ જે ભાઈ બોલ્યા એ ખૂબ ગમ્યું છે અને આ ભેટને આ જે જાન પક્ષ જે કિરણબેનના હાહરા પક્ષ છે એ સ્વીકાર કરશે અને ઝાડનો ભેટનો દિલથી સ્વીકાર કરશે. બોલો ભારત માતા કી, મા બનાસની.
જય જય.